Aravalli જિલ્લામાં dhansura ની શ્રી જે.એસ.મહેતા હાઇસ્કુલ ખાતે જિલ્લાનું દસમું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું. બાળકોમાં ગણિત અને વિજ્ઞાન પ્રત્યે રુચિ વધારવા અરવલ્લી જિલ્લામાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજવામાં આવે છે. આ વર્ષે જિલ્લાનું દસમું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન અરવલ્લી જિલ્લા dhansura ખાતે શ્રી જે.એસ.મહેતા હાઇસ્કુલ ખાતે યોજવામાં આવ્યું. માનનીય અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી ભીખુસિંહ પરમારના હસ્તે આ પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું. આ પ્રદર્શનમાં ખોરાક, આરોગ્ય અને સ્વચ્છતા, પરિવહન અને પ્રત્યાયનની કુદરતી ખેતી, ગાણિતિક નમૂનાઓ અને ગુણાત્મક ચિંતન, આપત્તિ વ્યવસ્થાપન જેવા પાંચ વિભાગ અંતર્ગત પિસ્તાલીસ જેટલી કૃતિઓનું પ્રદર્શન કરવામાં આવ્યું. ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી વિષય આધારિત ત્રણ દિવસ માટે યોજાયેલા ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન બાળકોને તેમની રુચિ વધારવામાં મદદરૂપ થશે. આ પ્રદર્શન દરમિયાન પસંદગી પામેલ શ્રેષ્ઠ કૃતિ આગામી સમયમાં યોજાનાર ઝોનલ કક્ષાના પ્રદર્શનમાં ભાગ લેશે. Bureau chief Imran Pira, Gujarat Crime News, Aravalli.